નો કો પણ કામણ કામણ ગારું આદ પાધર તારે કોરહા. રામ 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 કે છે રામ. પ્રભુ રામ રામ રામ. ઈશ્વરનો અવતાર છતાં પ્રભુ તારી આંખમાં આંસુ કેમ પડે? પ્રભુ રામ, તારી મૂર્તિઓ પુરાવા એક વખત પીડાતા કે નહીં? કેમ નથી બોલતો? આંસુ વહે છે શ્રી રામ, આંસુ વહે છે શ્રી રામને એની પ્રિય સીતાના વિયોગ વહે વહે એ વહે બા, પણ સારસ જેવી હોય જેની જોડ, સારસ પંખી જેવી જગતમાં જેને હોય લોય, અને દુર્ભાગ્ય જેની કૂદી પડે એમાં એકની એકની પડે ખો, બીજું માથા પછાડી. બોલ પ્રભુ રામ, સૃષ્ટિના સર્જનહાર, તું નો બોલ તો કોણ બોલ? પ્રભુ, મંદિરમાં પગ મૂકતા આંસુ વહે છે શ્રી રામ એની સીતાના વિયોગ. મંદિરમાં પગ મૂકતા તો પ્રતિમા કહેતી હતી, શું કહેતી હતી? પ્રતિમા કહેતી હતી, પતિ પ્રાણ પ્રિયાની ભાર જો કોઈ મને આપે તો આપું રાજ અયોધ્યાનું, થાપું ઇન્દ્રાસન. વાહ પ્રભુ વાહ, તે વખતે તને રાજ દેવા લગી પ્રભુ ભોગી ગયો. લાયગા હોય જાણે જેને ભા, જેને જેને લાયગા હોય પ્રભુ એ ન જાણે તો દુનિયા શું જાણે. અને તું તો ન જ કહે ને, તેથી તારે સીતાજી નું અવધ વિહારી રામ, તમારી જાનકીનું હરણ થયું ને, નિર્દોષ હરણા ઉપર હાથ મૂકી મૂકી તમે પૂછતા હતા પ્રભુ કે મારી જાનકીને કોઈ જોઈ? અરે વનના જંગલના ઝાડવાઓને બથ ભરી ભરીને પૂછતા હતા મારી જાનકીને કોઈ જોઈ? અને નો જ ગોતાવે, મને નો ખબર, ગોતાવે જ નહીં. નો જ ગોતાવે, ઈ ગોતાવે કોઈ દી નો ગોતાવે, ઈ ગોતાવે જ નહીં લે, ઈ નો ગોતાવે કોઈ દી નો ગોતાવે. કેમ ખબર તમને? મને ખબર હોય ઈ નો ગોતાવે. એને તો એને તો ઓલો હે ને અંજનીનો જાયો હનુમાન, રાજ સત્તામાં ભડકા ભૈરાન ધોયડુમાં ધામા નાખ્યા, એવો હનુમાનજી મળી ગયો. એટલે હનુમાનજી મળી ગયો ને એ હનુમાનજીને મોકલા મોકલા લંકા વાળા હાથે કરીને હલવાણા કે હલવાણા તો હલવાણા, કેવા હલવાણા, બધું પૂછડે બાંધી દીધું, પૂછડે બાંધી દીધું, બધું પૂછડે બાંધી દીધું, અને સટ સર સટ કરતી લંકા પયા ભમ થઈ ગઈ, પયા ભમ. સીતાજીને કોકે પૂછ્યું કે હનુમાનજી લંકા બાયરી, હનુમાનજીને બોલાવ્યા કે હનુમાન લંકા બાયરી, ઈ તો એને એને હાથે કરીને વૈરું, હાથે કરીને સુખ ચૈનમાં રંગાયેલો રામ.
ચેનમાં રંગાય એનો રામ. આ ગરીબનું રતન ક્યાંથી ગોતી દી?
એ કાનુડા, તમે વેલા રે વેલા આવજો.
કોણ કોણ રતન? હા, એ જ બોલી હો.
એ ચરણ તમે વેલા રે વેલા આવજો.
ખબર હોય બોલતા નહીં હો, એ જ બોલી, પકડાઈ ગઈ.
આવે આવે ભાદર રે એ ભરપૂર, એ કાનુડા, તમે વેલા રે વેલા આવજો. એ ચરણ તમે વેલા રે વેલા આવજો.
મારી બોલી હતી ને આ બધું શું થયું? બધું બંધ થઈ ગયું. કાંઈ કામમાં બધું નવીન એ નહોતી, તમને ન ખબર હોય. એને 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 તો એને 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 તો એને એને કોણ લઈ ગયું ખબર? મને ખબર હોય એને કોણ લઈ ગયું હે? મને ખબર હોય એને. ગીધી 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 ગીધી. કણબીના ખેતરમાં ક્યાંક ગઈ લાગે. હાય સસલી, ખેતી નાખ દીધી, મરી રહી ગઈ. એને તો કાનુડો કદાચ લઈ ગયો લઈ ગયો હો.
હા, તમને ખબર હોય, એને હે ને હરણિયો રથ હતો, હરણ કરવાની ટેવ હતી, એટલે ઈ કદાચ રહ્યો નહીં.
સાંભળો કવિરાજ, કાનજીભાઈ અમરસિંહભાઈ મોરસાણા તરફથી પચીસો રૂપિયા બક્ષિસ આવે છે.
પણ હશે ત્યાં સતી હશે અને કહેશે કે મને ગમાડ, પણ જાજા જાજા લુચા ભરતા પોરહાઈ દારે વાંગરે. કાનુડો જ લઈ ગયો. કેમ કાનુડો કેમ લઈ જાય? માખણ તણો ચોર, ગોપી માટલા કેટલા ફોડી નાખ્યા રેલા ઈ જ કાનુડો ચોઈતો ચોઈતો મારો બેટો કોઈને મૂક્યા નહીં, મન મૂકે. માખણ તણો ચોર, કાળો નંદનો કિસ્સો, સંયમ તકનો ચોર, એ ગોપી ચીરનો પણ ચોર છે. ચોરી થકી તો જેલમાં, ચોરી થકી તો જેલમાં. નંદ રાજવી પણ ચોર છે અને ઘરનાર બંસી ચોર, એ આખું પરિવાર ચોર ચોર ને ચોર, બધા ચોર, બધા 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 હા ગમતે બધા હરખા હરખા ચોર બધા. અને ગોકુળ આઠમી જેલમાં કાળી તાવડીના તરે દ્યો, કાળો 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 કાળો. મેં રામ અવતારમાં પ્રભુ મારી માફક સંયમના સોપાન પીધા હતા, એ તો બધું ઠીક, પણ કૃષ્ણ અવતારમાં કૃષ્ણ અવતારમાં તો તિરસ્કાયેલી નારીઓ, ત્રિસ્કૃત નારીઓનું સન્માન હતી કે નહીં? બોલ બોલ, કેમ નથી બોલતો? બોલે જ નહીં. ચોઈટા કોઈ દી ન બોલે, બોલે જ નહીં, પકડાઈ જાય ને એ કૃષ્ણને તમને ન ખબર હોય. એ ગોપીઓના માટલા ફોડ નાખતો, ગોપીઓ ખીજાણી, ગોપીઓ ખીજાણી એક દી બાંધી દીધો, આ બાંધી દીધો, બાંધી દીધો ને ઝાડવાએ તાણીને બાંધી દીધો. ન બજે બાસ ન બજે બાસુરી, એવો બાંધી દીધો, મને ખબર હોય. અને પાછી શું થયું ખબર હે? પછી બાંધી દીધો ને શું થયું છે? કાંઈક થયું તો ને કાંઈક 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 થયું હોય ને કાંઈક. પછી બાંધી દીધો ને ગોપીયું જશોદામાન કેવા થયા, તમારા કાનુડો રહ્યો ને કે એ આમ કરે, હાલો તમને જ બતાવું. આવી અહીંયાથી નીકળ્યો, દામો દામન હાલવી દીધો ઊભો ઊભો. દામો કે આ કામ બંધાણો કે એ તો કે હું હવે હોનન થઈ જવાનો. તે હલવાઈ ગયો દામો, દામન બાંધી દીધો અને ટાકો ઢૂંબો કર્યો અને ગોપી આવી હો, આવી ગયા આવી. શું થયું ખબર તમને? ન ખબર, મને ખબર હોય. પછી ગોપી આમ કરીને આમ ઢાક પછડ્યો તો ને ઉઘાડ્યો ને ત્યાં તો કે ન ભાઈની બાઈ આ ક્યાં કાનો દામો હે દામો ઉપર ચડીને એમ કે કાં પકડાણો. એટલે પ્રભુ હજારો ચમકતા હીરાથી બોલ મારા પ્રભુ બોલ, હજારો ચમકતા દુનિયા રૂપી હીરા ક્યાં છુપાયું છે ચિરાગ? નહીં નહીં નાથ, મારા કર્મે ખોવાયું ગુજરાત. પ્રભુ તારો દોષ પણ યરસ પરસ નાના વડા અને અમે હાયલા દરિયાને પાર, પણ યાદ ડૂબી ગયો, ડૂબો મારો ભવજળિયા તા. આ તો પોરહાઈ રે બાદરે ક્યાં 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 ક્યાંય ક્યાંય કરતા ક્યાંય ભગવાનની સૃષ્ટિ એટલે બધું આવી ગયું. ક્યાંય કરતા ક્યાંય.
મોરસાવાળા બાપુને ઘણી ખમા.
મારા વાલા પ્રજાજનો, તમે તમે આજે અહીંયા દરબારમાં શા માટે આવ્યા છો તે તમે સર્વે જાણો છો. છતાં પણ આપની સમજ માટે હું કહું છું કે આપણી યોજનાને સફળ બનાવવા ઈશ્વરને અંતરથી આરાધવા જોઈએ. કારણ કારણ કે પાગલને પ્રમાણિક બનાવવા અને ડાયો કરવા ઈશ્વર સિવાય કોઈની શક્તિ કામ લાગતી નથી. આપણે આપણે તો ફક્ત પુરુષાર્થના જ પ્રતીક છીએ. કોટવાળ, એ પાગલ ચારણ આજકાલ ક્યાં રહે છે?
એ પાગલ તરંગની પાંખડી હવે ઠેકાણે આવતી હોય એવું લાગે છે.
પણ તીર મારીને વિધુરતા અને ભાદર ભીલડી થઈ મારી મનની જે મનની મન મારી આ તો ભોરહાય તારે પાદર.
જોજો દરબારીઓ, કોઈ ભૂલ ન થાય.
અરે એમાં કેવું તો પડે બાપુ.
જય જોગમાયા કવિરાજ, જય જોગમાયા.
જય જોગ માયા, જય જોગ માયા, જય જોગ માયા,
આવો આવો, કચેરીમાં આવો. એ કવિરાજ, આમ કચેરીમાં આવો. જય જોગમાયા.
જય જોગ માયા, જય જોગ માયા, જય જોગ માયા.
જય જોગમાયા કવિરાજ. કવિરાજ જય જોગમાયા.
કોટવાળ, કવિરાજ કચેરીમાં આવ્યા છે તો એમને બેસવા માટે આસન આપો.
હા હા, કવિરાજ આવી બેહો.
તમે બેહો ને
અમે અત્યાર સુધી બેઠા હતા, હવે તમે બેહો. એ એમ નો બેહાય, આમ રેખડ માથે કાચબો બે એમ બેહી ગયા છો.
કે કેમ બેહાય? મને આમ ફાવે લે.
આયા બેહો આયા.
બેહું બેહું નોય બેહું લે.
હવે બેહો, આમ ગાંડાયું ન કરાય, બેહો.
એ રાધે શ્યામ
છે ને તાર માથે કૂતરો બેઠો એમ બેહી ગયો.
તાર ઉપર કુંજડો.
આમ નો હોય, આમ બાપુ સન્મુખ બેહો કહું છું.
એ શેતીલા ભાઈ રે ભાઈ, તમે તો હમી હાંતી
તમે તમે ઈ જ છો. આમ બેહો, આયા બેહો, બેહી બતાવ.
કેવું છે? આ બેહી જાવ લ્યો.
જો એ આમ કરીને આમ બેહવાનું.
અરે એના હામે બેહો એમ કયો ને સનમુખ ઉયા મુખ ને રપીલી.
એ સન્મુખ તો કીધું તમને. લાવો એ જંતર, આ જંતર મારા આગળ લાવો.
ઓહો હો હો. એ ના ના શેરડી જો જડોની જાણ હાડી ભીત પૂર્વ જન્મની પ્રીત ઈ પડદે વાતો કરે.
એ શું થાય? હા, આ જંતર લાવો મારા આગળ લાવો.
બત્રીસ ગામા કા જંતર બનાયા, એ તુંબે તાર લગાયા ગુરુજી, જંતર વાગે યોલું જંતર વા. આ જંતર ઈ
આયા બેહો કવિરાજ, બેહો અને જંતર મારા આગળ લાવો.
કવિરાજ,
ઓહો, આના બાર તો જો.
એ પણ એને બસુરું કરતા નહીં હો.
હવે તારે જ એક રહ્યો છે બસુરાની ક્યાં કરવા?
સપ્ત સાત ધા સારે ગામા પ ધ ની સા ની ધ પ.
કોટવાળ, કવિરાજ જો કચેરીમાં આવ્યા છે તો હવે એમને કહુંબો મીઠો કરાવો.
હા હા, કહું આપવું છે કવિરાજને, કાંઈ વાંધો નહીં.
હા
આ શું બધું ચારે બાજુ ભરાવી
કલગી હોય, કલગી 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 હોય.
આ જંતર ઠેકાણે રાખ. લ્યો કવિરાજ.
ના એ જોતું હો ભાઈ.
કા
ના રે ના બાપા, શેટા હારા જોડ કાઢી નહીં, ખૂબ ફટકી જવાય, ફટકે ફટકે ફટકે.
કા શું થાય? એમ નો ફટકી જાય. કેનું ફટકી કેનું ફટકી ગયું?
ઓલા મુકા દર્દી બકરીને ફટકી ગયું, ટાઈટ ને ટાઈટ થઈ ગયું.
કાંઈ નો થાય, તમે પી જાઓ. કચેરીમાં આવ્યો એટલે ના નો પડાય.
ના એવું ન નથી, પીવું જ નથી લે
અરે થોડું કે લ્યો લ્યો ના
બાપુ. મને દબ્બે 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 દબ્બે.
કવિરાજ, હવે કોટવાળ તમને કઈ નહીં કહે. હવે કહુંબો લઈ લ્યો. હાલો
અને નામ હું કીધું?
કહું બો
કહુંબો ને હલંબો. અને એ નો ઢોરાય ને આની ફઈ ગાલાવેલ નો કહેવાય.
પી જાવ ને ઢોરાઈ જાય. કા
આ કહુંબા નામ પડાય કોઈ દી?
તમને શું વાંધો પડ્યો? મેં નામ કહું બો ભાઈ પી જાવ ને.
આની ફઈ મીઠા વગરની.
હવે
અને જો ડગ પી જાઓ. એ ડેગુ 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 ડગગ ડગગ ડેગુ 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 ડગ ડગ કરી પી જાઓ, પી જાઓ.
હા હા પી જાવ. અરે ઢોરી ઢોરાઈ જાય છે કવિરાજ. પી જાઓ. હા પી જાઓ.
ઘટક દઈ ઘટ ઘટક દઈ ઘટ.
ના કરો ભાઈ, મફત નથી આવ્યું કવિરાજ.
કાઢવું કાઢવા શું લતે સીડા કોણ જાણે ગાંડાન પાસાન
કોટવાળ, કવિરાજને હજી એક કહુંબો આપો.
લ્યો કવિરાજ.
ક્યાં લગી પણ હવે આ બધું.
અરે મારા હમણાં
અરે ના ના તો તો પી જાઓ, પી જાઓ.
મારા હમ કચેરીમાં આવ્યો એટલે ના નો પડે.
આ ના પી જાઓ, પી જાઓ, પી જાઓ, પી જાઓ, પી જાઓ, પી જાઓ, પી જાઓ.
હા પી જાઓ.
આ નામ તો તમે શું કાંઈ કીધું તું હો?
હા હું બો
કહુંબો ને હલુંબો ને બધા માસિયા ભાઈ બધા હરખા ભેગા. પાછું ડેગું, પાછું ડેગું, પાછું
પી જાઓ, ઢોરાઈ જઈશે આ.
ડેગું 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 ડેગું. પી જાઓ.
હા પી જાઓ.
ઘટક દઈને ઘટ.
કોટવાળ, કવિરાજને પૂછો
હા
કાઢવું કાઢવું વખ જેવું.
કે કહુંબો કેટલી વાર લીધો?
કવિરાજ આયા, બેહો પેલા.
બેવ બેવ નોય બેવ લે બા બે ગયા લે.
કવિરાજ, બાપુ પૂછાવે છે કે કહું બો કેટલી વાર લીધો?
હા હા, બાપુ પૂછાવે ઈ યાદ ક્યાં આવે?
યાદ કરો હરખી રીતે.
અરે કદાચ તો લીધો કોઈને પૂછી કે ભૂલાઈ.
ગાંઠું પણ મળા ગાંઠું વાળી.
ઈ પણ હવે તે તો કે જ હવે કે. હા, બે વાર લીધો લે, બે વાર લીધો, બે વાર લીધો, બે વાર લીધો.
કવિરાજ ઉઠીને બેહાર થવાય. હજી એકવાર લ્યો,
હા, એ રેવા દ્યો ને હવે, પણ હવે હવે
એકવાર લઈ લ્યો કવિરાજ.
રેવા દ્યો ને.
ના લો પણ મારા હમણાં હાલો પીવો તો
માથું ડગક ડગક થાય અમે હાજનું
એ હમણાં બંધ થઈ જાય. તમે પીવા માંડો.
પીજાઓ પીજાઓ કવિરાજ.
કાંઈ નથી પીવું.
કોટવાડ
કોઈ દી છોડવી જ ન હોય એવી વાળી નહીં.
હજડ બમ હજડ બમ ધડબીન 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 નથી પીવો જ નહીં.
પીવો પીવો. હા હા, હા ભાઈ, એ જ કઈ હા હા, પીવા માંડો.
કોટવાડ, આ કેમ કવિરાજ કહું બોલીએ તો કાંઈ બોલતા નથી?
હા હા, બોલે ક્યાંથી? આજકાલ જગતમાં સાચો કવિ કોઈ છે જ નહીં.
હા
બધાય એ સરસ્વતીના સુરને અપનાવી રહ્યા છે, કોઈને કાંઈ આવડતું જ નથી.
અરે કેને કેસ બાડા?
તને કહું છું.
અરે રાજ તારું ફેફરું ભાંગી નાખ્યો ગાવ, એમાં ધાનેથી ધરાય નહીં. અમે ચારણને તમે મોટા નો સમજો બાપ, એ ધાનેથી ધરાય નહીં.
હા,
અને નહીં મી ઠપકીએ માની ઈ હાંગો કીએ જલમાલ એવો તો દીધો રીતે કરો. બોલ, શું સાંભળું વડરાજ?
કવિરાજ, આ કચેરીમાં રાધા કૃષ્ણની રાસલીલાનું વર્ણન.
હા, વારે વારે ઈ કનૈયો કૃષ્ણ નટખટ નંદ કિશોર કનૈયો, જબ લગ નોતી લક્ષ્મી તબ લગ કાન ગોવાળ કાય. જબ લગ નોતી લક્ષ્મી તબ લગ કાન ગોવાળ કહેવાયો. જબ લગ નોતી લક્ષ્મી તબ લગ કામળી ઓઢંતો કાળી. જબ લગ નોતી લક્ષ્મી એ તબ લગ ધેનુ નંદ બાપા કી ચારી. અને પછી લક્ષ્મી આવ્યું ને એટલે કૃષ્ણ ભઈ ગયો રાજા. એટલે આવી ઈ કૃષ્ણ કનૈયાને મારા વાલા ભૂલાય. ઈ કૃષ્ણ ભગવાન શરદ પૂનમની રાત આવી અને વ્રજના વિહારીએ કંસના માર્તકે અને એમ કહેવાય પૂતનાનું જેને પૈપાન ધાવણનું કહ્યું હતું એવો ગોવાળિયાને રાસલીલા કરાવી હોય એવો કૃષ્ણ પરિબ્રહ્મ પરમાત્મા શરદ પૂનમની રાત હતી હોળ હજાર ગોપાંગોના આવની હારે મિત્રો એ રાસલીલા લખી હતી. પણ રાસલીલા તમે વિચાર તો કરજો, આ છંદ સાંભળશો એટલે ખબર પડશે. એ લાડુદાન બ્રહ્માનંદ આપણે કહીને સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધુ બ્રહ્મા બ્રહ્મને ઓળખે ને બ્રહ્મને ઓળખી બતાવ્યો. એવા બ્રહ્માનંદ સ્વામીએ યમુના નદીને કાંઠે અને હોળિયાર એકસો ને આઠ ગોપાંગની હારે એ મારા વાલીડે રાસલીલા રચી. પણ કવિ કે પગની આટી મારી અને હટીને બંસરી મૂકીને પગમાં ઘૂઘરા બાંધ્યા. અને કવિ એમ કહે છે કે ટાઈમ કયો હતો, એક દિન શશી ઉદિત હતી, એક દિવસે એ શશી ઉદિત હતી અને હોય મન અધિક ઉલ્લાસ. પરિબ્રહ્મ પરમાત્માને એમ થયું મનોહર રાસ રચું અને ગોપાંગ નાઓ અહીંયાથી એમ રાસ હટીને ફેરવીને બંસરી ઉપર ફૂંક મૂકીને મારા વાલીડા એ એ ગાય પોતાના માનું થાનોલું છાંડી દે, એ ખેડૂ દંતાર હાંકતો ને વાવણી કરતો ને મૂઠ ભૂલી અને કદાચ પરાજાનો દંતાર કરી નાખે એવા સૂર અને આલય બધી ડોલવા લાગી. મારા વાલીડાએ બંસરી ઉપર ફૂંક મૂકીને એક ઉદિત હતી અને હોય મન યતિ કૌલાસ ઈવ રજનારી તટ યમુના થબર એ જેને રચ્યો ઈ મનોહર રાજ. માધવ નથી માગતો, આ કવિ કે માધવ નથી માગતો ને કરોડ રૂપિયા કીર્તાર, વખત વખત નો વ્યવહાર એ મારો હાથવી લઈ જઈ સારા.
બોલો કવિરાજ બોલો.
પછી તો કૃષ્ણ ભગવાન રાસલીલા કરી અને પગની અંદર ઘૂઘરા બગાડ થમક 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 બધું ઘૂઘર એમ થઈ થઈ ઝંઝક ઝંઝક જગાજ તીન તીન મંદિર ઉપાજ. પગના ઘૂઘરા બોલવા માંડ્યા હોય ઝંઝક ઝંઝક પાંદડિયું હા નથી ખાતી. અને વ્રજના વિહારી આટી મારીને રાસલીલા કરીને ગોપી તો ભાન ભૂલી જઈ. એમ ઝંઝક એ ઝંઝક ઝંઝક જગાજ કિન કિન મંજીર ઉપાજ મદિરા કિનાક ધીન કિનાક ધીન કિનાક ધીન. ઝંઝક ઝંઝક જગાજ કિન કિન મંજીર ઉપાજ કિટાક ધીન કિટાક ધીન કિટાક ધીન. એ ઝંઝક ઝંઝક જગાજ કિન કિન મંજીર ઉપાજ તીજ દિન કિચ દિન નગાર ધમક ધમ ધમાક એ ઠુમક ઠુમક છમ છમાક ઝાલર જમ જમ જમાક ઘૂઘર ઘમ ઘમ ઘમાક ઘમક ઘમાક. દેવતાઓ પુષ્પક વિમાન લઈને આભા મંડળીય ઠે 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 કરતા ઠાક થઈ ગયું. વિચાર તો કરો એ કેવું બ્રહ્માનંદ પડખે ઉભા છે કદાચ. એ હરિહર યજ હેર હેર વિકસિત સુર બેર બેર ફરકત કર કરેર ફેર નટવર નાથ. અને આ બધો જો વાજિંત્રનો અવાજ આવતો હોય મારા બાપા, આ સાધુનો અવાજ આવે કેમ ન આવે? ગમે તેથી તો એક દી સજીવ હતું કે નહીં? આ ચામડીની પડી બને એનો અવાજ આવે ને, અને પછી તો ભાન ભૂલી ગયા. અને એ ઢોલ શરણાય કેવી કવિ કે વાગવા બ્રહ્માનંદજી લખે ઠે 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 બજક ઢોલ એ છે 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 બચક ઢોલ છે છે સહનાઈ સોર. અને કૃષ્ણ પરિબ્રહ્મા પરમાત્માએ વાહડી મુખ પર મૂકી અને ફૂંક મારી, પણ કવિને રૂપક કેવું દેખાતું હોય ભાઈ. ઈ લાલ ગુલાબી ફૂલ હોય અને એમ કહેવાય હવારનો પોર હોય, જળાશય ખીલી ગયું હોય અને સુરજ દાદા રાની રનાદેના હાથનો દૂધનો કટોરો પી અને પચાસ કરોડ પૃથ્વી ઉપર તેજ પુણ્યના પડદાનો ઘા કરે,
ભલે કવિરાજ ભલે.
કરતી ત્રંબકવર્ણની ધરતી બની જાય, હુણાવરની ધરતી બની જાય અને હવ માલધારી ખેડૂ અને એમ કહેવાય એવો કમળ ખીલા હોય અને ઈ લાલ કમળ ઉપર ભમરો બેઠો હોય તેનું રૂપક કવિને દેખાતું હોય. એમ ઠે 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 બજક ઢોલ જય જય સનાઈ દોર કહ કહ બજ પ્રબલ ઢોર કહ કહ બોલે જંજક જંજક જગાત કિન કિન મનિયુ પાર. એમ ઠે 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 બજક ઢોલ જય જય સનાઈ દોર કહ કહ બજ પ્રબલ ઢોર કહ કહ બોલે. ઝુમક ઝુમક છમ છમાક જાદર જમ જમ જમાક ઘૂઘર ગમ ગમ ગમાક ગમક ગમ ગાક કટી તત લટ લટકી લટકી ફર ગતિ ગતિ અટકી અટકી નીરકત દુર લટકી લટકી લાત. અને ડોકણ ઈ કડલાંગ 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 ઢોલ ધન ધન રાત હરિ હરે જ હર હર વિકસિત ચુર બેર બેર ફર ગટ ગટ બેર. અરે આસુ હોઠ અરે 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 મારી રતનને મૂકીને આવ્યો ભાદરમાં રતન રતન.
ભાદરમાં પૂર આવ્યું, ભાદરમાં પૂર આવ્યું, ભાગો ભાગો, ભાદરમાં પૂર આવ્યું.
મારા વાલા દરબારીઓ, પરમ કૃપાળુ સૂરજ દાદાની દયા હવે આપણા ઉપર થઈ હોય એવું મને લાગી રહ્યું છે. ચાલો આપણે જઈએ.